Junagadh taluka police station A division તથા વંથલી પોલીસ સ્ટેશનના એક્યાસી પ્રોહિબિશનના ગુનાઓના ભારતીય બનાવટનો વિદેશી દારૂ, બિયરનો જથ્થો કુલ બોટલ નંગ બાવન હજાર સાતસો ત્યાસી, જેની કિંમત રૂપિયા એક કરોડ સિત્તેર લાખ ચારસો સત્તાવીસના મુદ્દામાલનો વિધિસર નાશ કરવામાં આવ્યો છે. જૂનાગઢ જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે ઇંગ્લિશ દારૂના ગુનામાં પકડાયેલ મુદ્દામાલ પડતર પડેલ હોય, જે નિકાલ કરવા સૂચનાઓ મળતા નામદાર કોર્ટમાંથી પરવાનગી મેળવી ત્રણેય પોલીસ સ્ટેશનમાં કુલ એક્યાસી ગુનાઓમાં પકડાયેલા હાલ પોલીસ સ્ટેશન ખાતે પડતર મુદ્દામાલમાં બાવન હજાર સાતસો ત્યાસીની નાની મોટી કાચની, પ્લાસ્ટિકની બોટલો, બિયરના ટીનો મળી પ્રોહિબિશનનો માલ, વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
જે ભારતીય બનાવટના વિદેશી દારૂ છે, આ ત્રણેય વંથલી, એ ડિવિઝન અને તાલુકા ત્રણેય પોલીસ સ્ટેશનના મળી બાવન હજાર છસો ચુમ્માલીસ બોટલોનો છે નાશ કરવામાં આવેલો છે, જેના કિંમત છે ટોટલ એક કરોડ અને સિત્તેર લાખ રૂપિયા. તો હાલ આ પ્રક્રિયા છે એ જેમાં કોર્પોરેશન તથા આરએનબીના જે જેસીબી અને રોલરની મદદથી છે એ આ કાર્યવાહી રેવન્યુ સ્ટાફ અને પોલીસ વિભાગ દ્વારા પૂરી કરવામાં આવેલ છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.